મિત્રો, આપણી વાડીએ બે ફૂલ ઈંડા ભેગા કરવાનું ચાલુ.
તમે જોઈ શકો છો, આપણી વાડી એરંડા ભેગા કરવાનો ચાલુ છે. જો કઈ રીતે ભેગા કરીએ છીએ, બધા હાથેથી કરતા હશે, પણ જો આ કિસાનની ટ્રકની ગુજરાતી કિસાન છે ભાઈ, વાહે દાંતી રાખીને જો ભેગા થતા આવે, કેવા મસ્ત જો ક્લીન થતા આવે. તમે જોઈ શકો છો આમાં જો કારણ કે કેનો એરંડો નથી રહેતા, તમે જોઈ શકો છો. આપણે ધોકા લઈને ફરીએ છીએ, ક્યાંક રહી વહી જાય તો આ ખાલી આમ ભેગો નાખી દેવાનો. હા, આવ્યો. તમે જોઈ શકો છો મારા કિસાન ભાઈ મિત્રો, આપણા આ કિસાનભાઈની આઈડિયા માટે એક લાઈક તમારે આપવી જરૂરી જ છે. તમારે કાંઈ પણ લાગતું આપવી જ પડશે. એ મારા કિસાન ભાઈઓ મિત્રો, એક સારી લાઈક આપી દીધી, કમેન્ટ આપી દીજો. આપણે પાછી આવી ગયા છે ઘણા દિવસો પછી લાઈવમાં આપણે આવ્યા છીએ. હમણાં આપણે ઘણા બધા દિવસોમાં લાઈવ નહોતા, લગભગ 15 દિવસથી આપણે લાઈવ નથી કર્યો આપણી ચેનલમાં. આજે જઈને આપણે લાઈવ કર્યો છે. આ તમે જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો વિપુલભાઈ કઈ રીતે ટ્રક હાંકી રહ્યા છે. આ તમે જોઈ શકો છો ને આપણે અહીંયા જો આ જે વધી ગયા છે, જે આમાં રહી ગયા હતા બે ચાર, એ આપણે નાખી દઈએ એક જગ્યાએ. આ તમે જોઈ શકો છો, તો આ રીતે એમના ભેગા કરે. તમે કઈ રીતે કરો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ તમે જોઈ શકો છો, આ જો ટ્રેક્ટરથી ભેગા કરી છે, વાહે દાંતી બાતી હોય ને રહી જાય એનો ચામાં નાખી દે એટલે આ ભેગા એ થઈ જાય. તમે જોઈ શકો છો મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, એક લાઈક અને આપી દેજો. ભેગા કરી લઈએ એક મિનિટ. આ તમે જોઈ શકો છો, આપણે કાલે જ કાપ્યા છે અહીંયા આમાં ખેતરમાં એરંડા દિવેલા. તમે શું કહો છો, તમે ખેતરમાં જરા કમેન્ટમાં જણાવજો જરૂરથી જ. આ તમે જોઈ શકો છો વિપુલભાઈ કઈ રીતે ભેગા કરી રહ્યા છે. હા, મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, જો આ ખેડૂત ભાઈની આઈડિયા માટે એક લાઈક આપવો જરૂરી છે. હા, તમે જોઈ શકો છો કઈ રીતે જો વચમાં ઢગલા થઈ જાય છે, પછી સુકાઈ જાય, પછી એક ભેગા આપણે ધખાઈ દેવાના, એટલે આગ લગાવી દેવાની, એટલે આગ લાગી જાય એટલે પછી ધખી જાય. ને તમે જોઈ શકો છો. હા, મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, એક લાઈક અને સબસ્ક્રાઈબ આપી દેજો. હા, તમે જોઈ શકો છો કઈ રીતે આપણે કામ ચાલી રહ્યું છે વાડીમાં. હમણાં આપણે ઘણા દિવસોથી લાઈવ નહોતો કર્યો આપણી ચેનલ ઉપર, એટલે જરાક આપણી ચેનલ ડાઉન માલી ગઈ છે. મારા વાલા ખેડૂત ભાઈ મિત્રો, એના માટે એક લાઈક આપી દેજો એટલે મારી ચેનલ પાછી ડાઉનમાંથી બહાર આવી શકે. તમારો સપોર્ટ મળશે તો હું પાછો જલ્દી પાછો આવી જઈશ. હા, તમે જોઈ શકો છો.
આ જોઈ શકો છો વિપુલભાઈ કઈ રીતે ભેગા કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો. મારા વાલા ખેડૂત ભાઈ મિત્ર, એક લાઈક આપી દેજો એવા કિસાનભાઈની ટ્રીક માટે. તમે જોઈ શકો છો કઈ રીતે કામકાજ ચાલુ છે. અમારા વાલા ખેડૂત ભાઈઓ મિત્રો, તમે જોઈ શકો છો. અમારા ખેડૂત ભાઈ આજના લાઈવમાં બસ આટલો જ.